અયોધ્યાથી આવેલ અક્ષતને લઈ રામ ભક્તો ભાવ વિભોર બન્યા. વડગામ તાલુકાના મગરવાડા મંદિરે અક્ષત કળશ લેવા 74 ગામના રામ ભક્તો ઉમટ્યા. વાતાવરણ રામમય બન્યું. વડગામ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ મગરવાડામાં અયોધ્યાથી આવેલ અક્ષત ચોખ્ખા લેવા માટે રવિવારે તાલુકાના 74 ગામોમાંથી રામ ભક્તો વિશાળ સંખ્યામાં આવી પહોંચ્યા હતા. 500 વર્ષની પ્રતિજ્ઞા બાદ અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું ભવ્ય મંદિર તૈયાર થઈ ગયું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા આગામી તારીખ 22 જાન્યુઆરીના દિવસે દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા જઈ રહ્યો છે. ત્યારે દેશ અને દુનિયામાં વસતા હિન્દુ સનાતન ધર્મના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડગામના મગરવાડા મંદિરે ગાદીપતિ યતિવર્ય વિજય સોમજી મહારાજ તેમની અધ્યક્ષસ્થાને ગામડે ગામડે અક્ષત કળશ પહોંચાડવા માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ 22 જાન્યુઆરીએ ઘરે ઘરે દીવા પ્રગટાવવા સહિત રોશની કરી રંગોળી પૂરી ભવ્ય ઉજવણી કરવા આહવાન કર્યું હતું. જ્યારે અક્ષત કળશ યાત્રા ગામે ગામ પહોંચતા રામ ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત કરી દરેક રામ ભક્તોના ઘરે અક્ષત પત્રિકા અને શ્રી રામનું સ્ટીકર પહોંચાડવા આયોજન કરવામાં આવ્યું હતું. અક્ષત કળશ યાત્રા મગરવાડાથી છાપી રામજી મંદિર પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામમાં વાસ્તે ગાસ્તે પરિભ્રમણ કરી મહાદેવના મંદિરે પહોંચતા રામ ભક્તો ઉમળકાભેર આવકારીને પૂજા અર્ચના કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ વડગામ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી અશોકભાઈ ચૌધરી, કલ્પેશ એલ ચૌધરી, આરએસએસના હિતેશભાઈ ચૌધરી, હરેશભાઈ ચૌધરી, જીગરભાઈ ચૌધરી, પિયુષભાઈ પરમાર, દિલીપભાઈ બારોટ તેમજ બજરંગ દળ સહિતની ભગીની સંસ્થાઓના પદાધિકારીઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.